અમરેલીમાં રેલવે ટ્રેક પર એક બાદ એક સિંહોના મોત થઈ રહ્યા છે, તેને લઈને પૂર્વ એમએલએ ચીમકી ઉચ્ચારી છે. સરકાર જો ગંભીરતાથી નહીં લે તો આ બાબતને લઈને આંદોલન કરવામાં આવશે એવું કહેવું છે પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરનું. 6 મહિનામાં 7 સિંહોના ટ્રેનની નીચે કચડાઈને મોત થયા. ટ્રેનની નીચે કચડાઈ જવાથી એક મહિનામાં 3 સિંહોના મોત થયા હોવાનું કહેવું છે અમરીશ ડેરનું.
સિંહનું આવી જવાથી મૃત્યુ થયું છે. મને વાત નથી સમજાતી કે છેલ્લા એક મહિનામાં અમરેલી જિલ્લામાં ત્રીજો બનાવ અને છેલ્લા 6 મહિનામાં આ સિંહ મરવાનો 6 કે 7મો બનાવ, છતાં પણ કોઈના પેટનું પાણી કેમ હલતું નથી? 2 મહિના પહેલાં જ્યારે એક સિંહણનું આ રીતે મૃત્યુ થયું, સરકારમાં મંત્રીશ્રી સાથે વાત કરી, એમણે પણ યોગ્ય કરવાની બાહેંધરી આપી. તો એમના અધિકારીઓ જવાબ લેખિતમાં એવો આપે છે કે કોઈ સિંહ ટ્રેનની નીચે આવીને કપાઈને મર્યો નથી. મંત્રીશ્રી સ્વીકારે, અધિકારીઓ ના પાડે. આ કયા પ્રકારની સ્થિતિ આ સરકારમાં સર્જાય છે મને સમજાતી નથી. આગામી 2-4 દિવસમાં યોગ્ય નિર્ણય થાય એવું હું ઈચ્છું છું, નહીં તો ચોક્કસ પ્રમાણે આંદોલન કરવા પડશે, સરકાર સુધી જવું પડશે. સિંહોની જાળવણી કરવી એ સરકારની જવાબદારી છે.